આપણે ખાલી કહેવા માટે આધુનિક છીએ, પણ આપણી માનસિકતા હજી સુધી નથી બદલાઈ. આજ પણ ઘણા એવા વિસ્તાર છે જ્યાં કુરિવાજો રાજ કરી રહ્યા છે અને વડીલો તે કુરિવાજો પોતાના બાળકો પર થોપતા હોય છે, જેને લીધે તેમની સ્વતંત્રતા હણાય છે. વધારે ભાવનાત્મક વાત ન કરતા સીધા મુદ્દા પર આવીએ તો છોટા ઉદેપુરમાંથી એક ઘટના સામે આવી છે, જે પ્રેમ લગ્ન કરનાર યુગલનો સમાજે બહિષ્કાર કર્યો છે અને તેમની પાસેથી પૈસાની પણ માગણી કરવામાં આવી હતી. શું હતો સમગ્ર મામલો, તેના પર વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું પાર્થ. આજના જમાનામાં કોઈને પ્રેમ કરવો એ સામાન્ય વાત છે, પણ જેને પ્રેમ કરતા હોય તેની સાથે પ્રેમ લગ્ન કરવો એ ગુનો છે. કેમ કે હાલ પણ એવા લોકો છે જે પ્રેમ લગ્નના કટ્ટર છે અને ઘણા એવા સમાજ છે જેમાં પ્રેમ લગ્ન કરનારની સાથે ખરાબમાં ખરાબ વર્તન કરવામાં આવે છે. અને હાલ છોટાઉદેપુરના પાવી જેતપુર તાલુકાના આબાખૂટમાંથી એક કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક ફળિયામાં રહેતા બે વ્યક્તિને પ્રેમ થયો અને તે લોકોએ લગ્ન કર્યા, પણ તેમના આ લગ્ન સમાજને કબૂલ નહોતા. આ અંગે ગામના લોકોને જાણ થઈ અને તેમને જાહેર પંચમાં 9 લાખનો દંડ ફટકાર્યો અને જો તે દંડ ન ભરે તો તેમને સમાજની બહાર બેદખલ કરવામાં આવશે. વધુમાં દીકરીના પિતાએ શું કહ્યું, ચાલો સાંભળી લઈએ.
આ લગ્ન જોડેલું, પરણાવીને લગ્ન જોડેલું. આ વર્ષે આ અમને તારીખ જ લેવાની હતી, પણ અમારા કુટુંબ કુટુંબ ચાલતું જ નથી અને ચાલવા દેવાનું નથી. કેવું છે?
કોણ ભગાડી લઈ ગયો તમારી છોકરીને?
કાદરજનથી.
શું સંબંધી છે તમારે?
કુટુંબી કાકા કાકા બાબીઓ.
એટલે સમાજનો શું નિયમ છે કે ગામમાં ને ગામમાં?
અમારા સમાજમાં ચાલતું નહીં.
અને આ દંડવાળી વાત છે તે કેવી છે?
એ ખોટી વાતો છે, એ તો ખોટી વાતો છે.
આ સિવાય પણ છોકરાની માતાએ અને જે છોકરાએ લગ્ન કર્યા છે તેમણે શું કહ્યું તે પણ સાંભળી લઈએ.
આ બધા મારવા લે, અમને બીજી ખબર નહીં મને, પણ આ બધા એમ ભેગા વરેલા તે કે 9 લાખ પાછા એમ કરતા 15 લાખ એવું બોલે છે, એટલે અમને બીજી ખબર નહીં.
તો આ ગામમાંથી
અને ગામેથી અમને બહાર કાઢ્યા, કુટુંબવાળા બહાર કાઢ્યા, એટલે અમારું ઘર એકલું.
અને તમારા ઘેર કોઈ આવે તો કેવો દંડ નક્કી કરેલો છે?
25,000, 25 લાખ.
25,000.
અને હા.
25,000. કોઈ તમારા જોડે ઘેર આવે તો 25,000 રૂપિયા.
હા.
અને કોઈ વાત કરે છે, સંબંધ રાખે તો?
એટલે એ બધું અમને એ બીજી ખબર નહીં મને, પણ હવે એલું કે એલું ખબર મને.
તો ગામવાળા તમારા જોડે કોઈ વાત નહીં કરતા?
વાટે જાય તો બોલ દે.
ઘરે કોઈ નહીં આવે.
ના.
અને આજે તમારો છોરો છે એ ગામની છોરી છે અને તમારા કુટુંબની છોરી છે ને?
હા. હા.
તેને લઈને જતો રહે.
હા, એ જતા રહ્યા કે હા, એમને ખબર.
બરાબર.
હવે અમને જ ના ખબર.
એટલે તમારી એ કુટુંબની જ છોરી છે?
હા, કુટુંબની.
હા, તમે બધા એક જ કુટુંબના?
હા.
બરાબર. અને કેટલા સમાજે શું નક્કી કર્યું?
સમાજની એ 20 લાખ 9 લાખ એમ કે એ જ ખબર મને.
એટલે છૂટું પાડવાના કે આપવાના?
હા, એ કરે એ ખબર. હા, મને શું ખબર સાહેબ.
ગામ લોકો પંચો રૂબરૂ ભેગા થયા. પછી છોકરીએ જ્યારે પંચો રૂબરૂ ભેગા ત્યારે છોકરીએ એવું કીધું કે મારે તો આની જોડે રહેવાનું છે, આની જોડે હું લગ્ન કરવાની છું, હવે હું ઘરે તમારી જોડે નથી આવવાની અથવા તો હું તમારી જોડે હવે મારે આવવું બી નથી, એવું છોકરીએ કીધું. એટલે પછી અમે કોર્ટ રજિસ્ટર મેરેજ કર્યા. પછી આ લોકોએ પંચો રૂબરૂ એવો ઠરાવ કર્યો કે ભાઈ જે આ કાજર બારિયા છે અને એ હવે એની જોડે રહેવા માંગે છે, તો આપણે હવે આ તું કે ભાઈ 10 લાખ રૂપિયા આપ અમને, તારે છોકરી રાખવી હોય તો મને 10 લાખ રૂપિયા આપો. મેં કીધું 10 લાખ તો મારી જોડે નથી ભાઈ, 10 લાખ એટલા બધા નહીં, મેં કીધું મારીથી અપાય. અને બીજું એ છે કે ગામની અંદર આ ચોથો બનાવ છે, પહેલા પણ આવા ફળિયાની અંદર આ બનાવો બનેલા છે, તો કોઈએ એક પણ રૂપિયો લીધેલો નથી કે કોઈ આપેલો નથી. છતાં એક સમાજના બંધારણ પ્રમાણે મેં 1,75,000 રૂપિયા આપવા માટે એમને કીધું કે હું જે બંધારણ છે કે ભાઈ સમાજની રીતે કંઈ બનાવ બનતા હોય છે લવ મેરેજના, તો એની અંદર છોકરી પક્ષવાળાને 1,75,000 સુધી આપવાનું હોય છે, તો એ આપવા માટે પણ મેં બંધાયેલો હતો. છતાં પણ આ લોકોએ 10 લાખની માંગણી કરી. છેલ્લા મેં 9 લાખ રૂપિયામાં એ લોકો આવ્યા કે ભાઈ તું 9 લાખ રૂપિયા, અને જો 10 લાખ રૂપિયા નહીં આપે અથવા તો છેલ્લા 9 લાખ રૂપિયા ના આવે તો તારે ગામમાં આવવાનું નહીં, ફરિયામાં આવવાનું નહીં, ફરિયામાં કોઈ પણ પ્રસંગ અશુભ કે શુભ પ્રસંગ બને તો બી તમારે આવવાનું નહીં. અને પછી આ લોકોએ ઠરાવમાં એ રીતે લખાણ કર્યું કે ભાઈ તમારા ઘરે કોઈ પણ માણસ આવે ફરિયાનું કે પછી ગામનું, જો ફળિયાનો માણસ અમારા ઘરે આવે તો 25,000 રૂપિયાનો દંડ અને ગામનો કોઈ વ્યક્તિ આવે તો 5,000 રૂપિયાનો દંડ. આવું લખાણ કરી અને આ લોકોએ સમાજમાંથી એક બહિષ્કાર કર્યો, નાતબાર કર્યા. અને આજે ગામની અંદર ગામનો પણ કોઈ માણસ મારા ઘરે આવતો બીવે છે, કારણ કે આ લોકોએ એ રીતના ઠરાવ જ કર્યો છે કે કોઈ માણસ ઘરે આવે તો 5,000 રૂપિયા દંડ અને ફરિયાનો આવે તો 25,000 રૂપિયા દંડ. તો આજે ફરિયાનો પણ કોઈ માણસ મારા ઘરે આવીને ઉભો રહેવા તૈયાર નથી.
આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.